3 તારીખે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. navratri દરમિયાન માં દુર્ગાના 9 સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે અને માતા રાણીને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરવામાં આવે છે. નવરાત્રીના દિવસોમાં પૂજા કરવાથી જીવનમાં આવતા તમામ અવરોધો દૂર થાય. નવરાત્રીનો સમય વાસ્તુ દોષના ઉપાય માટે પણ શ્રેષ્ઠ માનવામાં આવે. એવું માનવામાં આવે છે કે navratri દરમિયાન માતાની સાચા મનથી પૂજા કરવાથી નકારાત્મક શક્તિઓ ઘરમાંથી દૂર થઈ જાય છે. નવરાત્રીના 9 દિવસો દરમિયાન તમે સાચા મનથી દેવીની પૂજા કરીને તમારા ઘરમાંથી વાસ્તુ દોષોને દૂર કરી શકો. પરિવારની સુખાકારી માટે નવરાત્રીના 9 દિવસ સુધી માતાની સંપૂર્ણ વિધિવિધાનથી પૂજા કરીને navratri દરમિયાન તમારા ઘરના મુખ્ય દરવાજા પર માતાના ચરણ કુમકુમ લગાવવા જોઈએ. ધ્યાન રાખો કે માતાના આ પગ ઘરની અંદર આવતા હોવા જોઈએ. આમ કરવાથી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. માતાના આ ચરણ અષ્ટમી અને નવમીના દિવસે ઘરના દરવાજે કરવા જોઈએ. આમ કરવાથી ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય છે. ધન અને સમૃદ્ધિ વધે. નવરાત્રીના નવમા દિવસે કન્યાઓને દક્ષિણા આપવાથી દેવી પ્રસન્ન થાય. એવું માનવામાં આવે છે કે તેનાથી ઘરના વાસ્તુ દોષ દૂર થાય છે અને ઘરમાં સુખશાંતિ આવે છે. અખંડ જ્યોતને દક્ષિણ પૂર્વ દિશામાં જ રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર પરિવારના સભ્યોનું સ્વાસ્થ્ય સારું રહે છે અને તેમને દરેક ક્ષેત્રમાં વિજય મળે. હે દુર્ગા માતા માટે ઘી અથવા તલના તેલનો દીવો પ્રગટાવતી વખતે વિશેષ ધ્યાન રાખો. ઘીનો દીવો દેવીની જમણી બાજુ હોવો જોઈએ અને તલના તેલનો દીવો દેવીની ડાબી બાજુ હોવો જોઈએ. આવું કરવાથી ઘરમાં આશીર્વાદ આવે છે. આ માહિતી તમને પસંદ આવી હોય તો એકવાર વિડીયોને લાઇક કરી ચેનલ ને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખી નાખજો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. અને મિત્રો, આપણી ચેનલ પર આવા સરસ મજાના બાકીના પણ વિડિયો આપવામાં આવ્યા છે, તો ખાસ એકવાર ચેનલ પર જઈને બાકીના વિડિયો પણ નિહાળવા વિનંતી છે. ફરી મળીશું મિત્રો કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય લક્ષ્મીમાં.